ખેતી એ માત્ર વ્યવસાય નથી, તે છે જીવનશૈલી. જેમ શરીરમાં જરૂરી હોય છે પોષક તત્વોની, તેવી જ રીતે ખેતીમાં જરૂર હોય છે સાચા બીજની. એ સાચું બીજ હવે આવી ગયું છે જેક્સન સીડ્સની નવી તુવેર વેરાયટી સાથે.
માલામાલ જેક્સન એક હજાર આઠ, જે કરશે હવે તમારા ખેતરમાં સમૃદ્ધિનો ધમાકો. આ છે જેક્સન સીડ્સની મુખ્ય અને મોસ્ટ ડિમાન્ડેડ તુવેર વેરાયટી. માલામાલ જેક્સન એક હજાર આઠની ખાસિયતો શું છે? બિલકુલ ખુલ્લા પ્રકારના છોડ, જે ખેતી માટે યોગ્ય હવાની ગતિવિધિ આપે છે. વિશાળ અને મજબૂત ડાળીઓ, જે વધુ ઉત્પાદન માટે સહાયક બને છે. દરેક સિંગમાં હોય છે મોટા અને ઘાટા સફેદ અને ભૂરા રંગના દાણા. અને સૌથી મહત્વપૂર્ણ, પાક આવે માત્ર એકસો સાહીઠ થી એકસો એસી દિવસમાં.
તુવેર પાકમાં મબલક ઉત્પાદન લેવું છે તો જેક્સન માલામાલ બીજનું જ વાવેતર કરો અને તમારા સમૃદ્ધિનો દ્વાર ખોલો. માત્ર માલામાલ Jackson one double zero eight જ નહીં, સાથે ઉપલબ્ધ છે તુર Jackson one double zero eight અને તુર Jackson double one double eight.
સંશોધન આધારિત બીજ, જે ખેડૂતોને આપે છે ખાતરી અને વધુ ઉપજ. ગુજરાતના અનેક ખેડૂતો આજે જેક્સન સીડ્સ પર જ ભરોસો રાખી રહ્યા છે. કૃષિ જગતમાં ક્રાંતિ લાવવા જેક્સન બ્રાન્ડના જ બિયારણો. કંપની એક, બીજ અનેક. અમારા નજીકના એગ્રો મિત્ર પાસેથી ખરીદી કરો અને વધુ માહિતી માટે અમારો જ સંપર્ક કરો.
અમારી કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલ છે, આજે જ સંપર્ક કરો.